વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુ નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામુન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાન સ્વામિનારાયણે લખેલી શિક્ષાપત્રીના 201મા શ્લોકની સ્પષ્ટતા શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે. તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના 201મા શ્લોકની અંદર કહે છે કે ગાલી દાનમ તાડનમ ચ કૃતમ કુમતિભીર્જનૈઃ ક્ષંતવ્યમેવ સર્વેષાં ચિંતનીયમ હિતમ ચ તૈઃ. અર્થાત કે તે સાધુ ને બ્રહ્મચારી, તેમણે કોઈ કુમતીવાળા દુષ્ટજન હોય ને તે પોતાને ગાળ દે અથવા મારે તો તે સહન જ કરવું, પણ તેને સામી ગાળ ન દેવી ને મારવો નહીં, અને તેનું જેમ હિત થાય તેમ જ મનમાં ચિંતવન કરવું, પણ તેનું ભૂંડું થાય એવો તો સંકલ્પ પણ ન કરવો. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના 201મા શ્લોકની અંદર પોતાના ત્યાગાશ્રમી એવા બ્રહ્મચારી અને સાધુઓને આજ્ઞા કરે છે. કહેવાનું તાત્પર્ય એ છે કે પોતાના કે પારકા લોકો પોતાને એટલે કે સાધુને કે બ્રહ્મચારીને ગાળ દે, તિરસ્કાર કરે, તમાચો મારી દે તો પણ તે સહન જ કરવું, પણ તેના ઉપર ક્રોધ કરવો નહીં. જો ક્રોધ થાય તો સાધુતાનો ધર્મ ન રહે. એટલે ભગવાન સ્વામિનારાયણ સંતોને અને વર્ણીઓને આ પ્રમાણેની આજ્ઞા આપે છે, કારણ કે સંતોનો પ્રધાન ધર્મ ક્ષમા છે. જો સાધુ પણ ગાળ દેનારાને, તિરસ્કાર કરનારાને સામે ગાળ દે, એનો તિરસ્કાર કરે, એને મારવા માટે દોડે, તો એની અંદર અને પેલા દુષ્ટોની અંદર કોઈ પણ જાતનો તફાવત રહે નહીં. શ્રીમદ ભાગવતના એકાદશ સ્કંદના 22મા અધ્યાયના 57 અને 58મા શ્લોકની અંદર ભગવાન શ્રી કૃષ્ણ ઉદ્ધવજીને ઉદ્દેશી સમસ્ત ત્યાગી અને બ્રહ્મચારીને કહે છે કે સિક્તો વમાની તો સદ્ભિ પ્રલબ્ધો અશુચિયો અથવા તાડીન સન્નિરુધો વા વૃત્યા વા પરિહાપિતઃ નિષ્ઠિતો મુત્રિતો વાગ્નૈર્બહુધૈવં પ્રકંપિતઃ શ્રેયસ્કામઃ કૃચ્છગત આત્મના આત્મનમ ઉદ્ધરેત. અર્થાત કે દુર્જન લોકો બોચીએ પકડીને બહાર કાઢી મૂકે, વાણીથી અપમાન કરે, મસ્કરી કે નિંદા કરે, મારે, આજીવિકા આંચકી લે, પોતા પર થૂકે, લઘુશંકા કરે, અરે અનેક પ્રકારે ડગાવવાના પ્રયત્ન કરે, તેઓના કોઈ પણ ઉપદ્રવથી વિચલિત ન થવું જોઈએ, કારણ કે તે તો બિચારા અજ્ઞાની છે, તેમને હકીકતનો ખ્યાલ નથી. માટે જે મુમુક્ષુ સાધુ હોય તેણે બધી જ મુશ્કેલીઓથી પોતાને વિવેક શક્તિ દ્વારા બચાવી લેવા જોઈએ. ખરેખર આત્મદ્રષ્ટિથી જ સમસ્ત વિપત્તિઓથી બચવાનું એકમાત્ર સાધન છે. ભગવાન શ્રી કૃષ્ણએ પણ અહીં સાધુઓને ઉદ્દેશીને સ્પષ્ટ રીતે કહ્યું છે કે કોઈ દુષ્ટમતીવાળા મનુષ્ય હોય અને એ લોકો પોતાનું અપમાન કરે, તિરસ્કાર કરે કે મારે, છતાં પણ એણે એના એ તિરસ્કારથી કે અપમાનથી વિચલિત થવાનું નથી અને પોતાની સાધુતા જે છે એ જેમ છે તેમ જાળવી રાખવાની છે. કારણ કે સાધુ પુરુષ પણ એવા અજ્ઞાની મનુષ્યોથી ક્રોધાયમાન થઈ જાય તો એની સાધુ સંજ્ઞા જે છે એ વ્યર્થ થઈ જાય. તે જ પ્રમાણે શ્રીમદ ભાગવતના દસમ સ્કંદના 20મા અધ્યાયના 15મા શ્લોકની અંદર કહ્યું છે કે ગીરયો વર્ષધારાભીર હન્યમાનાના યથુઃ અભિભૂયમાના વ્યસનૈર યથા અધોક્ષજ ચેતસઃ. અર્થાત કે પોતાનું મન ભગવાનના સ્વરૂપમાં જોડી રાખનારા ભક્તો તે અનેક પ્રકારના દુઃખ આવવા છતાં પીડાતા નથી. તે મુસળધાર વરસાદની ધારાઓ પડવા છતાં પહાડોને પીડા ન થઈ. જે પ્રમાણે મુસળધાર વરસાદ એ પહાડની ઉપર પડે છતાં પણ પહાડને કોઈ પણ જાતની પીડા થતી નથી, તે જ પ્રમાણે સાધુ પુરુષની ઉપર ગમે એટલી વિપત્તિ આવે છતાં પણ એણે એ વિપત્તિથી વિચલિત થવાનું નથી. જો એ વિપત્તિથી વિચલિત થઈ જાય તો એની સાધુતા જાય. તે જ પ્રમાણે શ્રીમદ ભાગવતના છઠ્ઠા સ્કંદના પાંચમા અધ્યાયના 44મા શ્લોકની અંદર પણ કહ્યું છે કે એતાવાન સાધુવાદો હિ તિતિક્ષેતે સ્વરઃ સ્વયં. અર્થાત કે આ સંસારમાં સાધુતા એનું નામ છે કે જે બદલો લેવાની શક્તિ હોવા છતાં બીજાએ કરેલા અપમાનને સહન કરે. પોતાની અંદર સામર્થ્ય છે, કોઈક વ્યક્તિએ પોતાનું અપમાન કર્યું અને પોતાની અંદર સામર્થ્ય છે છતાં પણ જે પ્રતિશોધ લેતો નથી એ જ વાસ્તવની અંદર સાધુ છે, બીજો સાધુ નથી. નિર્બળની અંદર ક્ષમા હોય એ તો એની નિર્બળતા છે એટલે એ ક્ષમા છે, પરંતુ જે સમર્થ છે અને સમર્થ હોવા છતાં પણ જેની અંદર ક્ષમાભાવ છે એ જ વસ્તુતા એ સાધુ છે, બીજા સાધુ નથી. શ્રીમદ ભાગવતના પ્રથમ સ્કંદના 18મા અધ્યાયના 50મા શ્લોકની અંદર સૂતજી કહે છે કે પ્રાયશ સાધવો લોકે પરેર્દ્વંદ્વેષુ યોજિતાઃ ન વ્યથંતિ ન રિષ્યંતિ યત આત્મા અગુણાશ્રય. અર્થાત કે મહાપુરુષોનો સ્વભાવ જ એવો હોય છે કે જગતમાં બીજા લોકો જ્યારે તેમને સુખ દુઃખ આદિ દ્વંદ્વોમાં દુબાડી દે છે ત્યારે તેઓ હર્ષ કે શોક કશું જ કરતા નથી, કારણ કે આત્માનું સ્વરૂપ તો માયાના ગુણોથી પર છે ને. આત્માનું સ્વરૂપ જે છે એની અંદર કોઈ પણ માયિક ભાવ નથી, નથી કામ, નથી ક્રોધ, નથી લોભ, એની અંદર કંઈ જ નથી. કામ છે, ક્રોધ છે, લોભ છે ઇત્યાદિ દોષો દેખાય છે, માન છે, અપમાન છે, એ તો દેહના ભાવ છે. જે સાધુ પોતાને આત્મ સ્વરૂપ માનતો હોય પછી એ કોઈના તિરસ્કારથી, કોઈના તાડનથી ક્યારેય પણ વિચલિત થતો નથી. આ સંદર્ભની અંદર આપણા સંપ્રદાયની અંદર ઘટેલા એક બે પ્રસંગો જે છે એ વિચારવા જેવા છે, અવલોકન કરવા જેવા છે. વાત એવી હતી કે ભગવાન સ્વામિનારાયણ આ ધરાતલ્લી ઉપર બિરાજમાન હતા. તે સમયે આપણા સંતોની રહેણી કહેણી એટલી બધી ઉત્તમ કક્ષાની હતી, એમના ગુણો એટલા ઉત્તમ કક્ષાના હતા કે સામું ચાલીને મુમુક્ષુજનો પોતપોતાના મતપંથી ગુરુઓનો ત્યાગ કરી ભગવાન સ્વામિનારાયણનું શરણું સ્વીકારતા હતા. અને એને લઈને નિરંતર સ્ત્રી અને ધનની અંદર આસક્ત રહેનારા પેલા નામ માત્રના સાધુ બંધુઓ અત્યંત બળી ઉઠતા હતા અને જ્યાં ત્યાં આપણા સાધુઓનું તાડન કરતા હતા. એક સમયની વાત છે, મુક્તાનંદ સ્વામી આદિક 40 જેટલા સંતો ધાંગધ્રા નગરની મંડીમાંથી પસાર થતા હતા. સંતો નીચું મુખ રાખી ભગવાન શ્રીહરિના નામનું ઉચ્ચારણ કરતા કરતા જઈ રહ્યા હતા. ત્યાં જ સામેથી બે વૈરાગી બાવાઓ આવ્યા અને એઓએ જોયું કે આ તો સ્વામિનારાયણના મુંડિયાઓ આવે છે, એટલે એ લોકોએ પોતાના હાથની અંદર જે ડાંગ હતી, તલવાર હતી, એને સંભાળ્યા અને પછી એ સંતોની પાસે આવી બોલ્યા કે ભાઈ, આની અંદર મહંત કોણ છે? ત્યારે મુક્તાનંદ સ્વામી કહે છે કે આ જમાતનો મહંત હું છું, તમારે શું કામ છે? બસ આટલું બોલ્યા ત્યાં જ પેલા વૈરાગીએ તલવાર એક બાજુ મૂકી દીધી અને મુક્તાનંદ સ્વામીને લાકડીથી મારવા લાગ્યો. મુક્તાનંદ સ્વામી એટલા સમર્થ સાધુ હતા ને કે સંકલ્પ કરીને તો આ બ્રહ્માંડને ડોલાવી દે એટલું સામર્થ્ય એની અંદર. નારદજીના એ સાક્ષાત અવતાર હતા. પેલા વૈરાગી બાવાએ મુક્તાનંદ સ્વામીને ખૂબ માર્યા છે, શરીરની અંદર ઉજરડા પડી ગયા છે, માથામાંથી લોહીની ધારાઓ છૂટી પડી છે. મુક્તાનંદ સ્વામીને મારતા થાકી ગયો. મુક્તાનંદ સ્વામી કંઈ બોલતા નથી, બીજા સાધુઓને મારવા માંડ્યો. બે સાધુઓ 40 જણાને મારે છે. ધાંગધ્રાની બજારની અંદર તમાશો થઈ ગયો છે, લોકો જોવા માટે આવેલા. સાધુઓની સહનશીલતા એટલી બધી ઉચ્ચ કક્ષાની છે કે કંઈ બોલતા નથી. હવે એ સાધુઓની અંદર એક દેવીવાળા મગનીરામ, જેનું નામ હતું અદ્વૈતાનંદ સ્વામી, એણે મુક્તાનંદ સ્વામીને કહ્યું કે સ્વામી, હજુ પણ તંત્રક્રિયા ભૂલેલો નથી, આપ આજ્ઞા આપો ને તો આ બંનેના માથા ભટકાવીને પૂરા કરી નાખું, મારામાં હજુ પણ મંત્ર શક્તિ છે એવી. મુક્તાનંદ સ્વામી કહે કે ખબરદાર, જો એને કંઈ પણ ક્ષતિ કરી તો. છેલ્લે અતિશય તાડન કરવા લાગ્યા ત્યારે એ સંતોમાંથી એક સંત બોલ્યા કે ભાઈ, આ તલવાર જે તે નીચે મૂકેલી ને તેને એક બાજુ તું મૂકી દે, કારણ કે અમારા સંતોમાંથી કેટલાક ક્ષત્રિય વર્ણના સંતો છે. સંતોનું રક્ત જોઈને કદાચ એને પોતાનું સુરાતન યાદ આવી જશે ને તો આ તલવારથી તમારા માથા કાપી નાખે, માટે તલવાર એક બાજુ મૂકી દે. બસ ખાલી આટલા શબ્દો પેલા સંત બોલ્યા ને પેલા બંને જણા દુમ દબાઈને ભાગી ગયા. વિચાર કરો, 40એ 40 સાધુઓને એટલા માર્યા છે કે શરીરમાંથી રક્તની ધારા વહેવા લાગી, પરંતુ સંતોના મુખમાંથી ઉ નથી નીકળ્યું, કેવલ ભગવાન શ્રી હરિનું નામ નીકળ્યું. અને એ લોકો ગયા ને પછી સંતો બોલ્યા કે ભગવાન એની બુદ્ધિ સુધારે. આવા આપણા સંતો હતા. એક સમયની વાત હતી, ભગવાન સ્વામિનારાયણની આજ્ઞાથી એક સાધુ ભૂતલની ઉપર સ્વચ્છંદ રીતે વિચરણ કરતા હતા. ભગવાન સ્વામિનારાયણે નિયમ આપેલા કે જ્યાં લગીન એક મુમુક્ષુને તમે વર્તમાન ધરાવો નહીં ત્યાં લગીન તમારે અન્ન જળ લેવાનું નથી. પેલા સાધુ ઘણી જગ્યાએ ફરી વળ્યા, પરંતુ કોઈ પણ ભગવાનના શરણમાં આવવા તૈયાર નથી. સંધ્યાનો સમય આવી ગયો છે, સાધુએ અન્ન જળ લીધું નથી. એવા સમયની અંદર એ સાધુની દ્રષ્ટિ ખેતરની અંદર સાથી હાંકતા એક ખેડૂતની ઉપર પડી. સાધુ એની પાસે ગયા અને એને સંસારની અસારતા અને ભગવાનના સુખની સારતાનો ઉપદેશ આપવા લાગ્યા. પેલો ખેડૂત સાથી હાંકતો જાય, પરંતુ એને સંતના વચનની ઉપર કોઈ પણ જાતનો વિશ્વાસ કે આસ્થા નથી.
પેલા સંતે એને ઘણું કહ્યું, પરંતુ એક કાનની અંદર વાત ગઈ અને બીજા કાનમાંથી બહાર નીકળી ગઈ. પરંતુ સંત એનો પીછો મૂકવા તૈયાર નથી. અંતે પેલા ક્રોધાયમાન થઈને પોતાના હાથની અંદર એક લાકડી હતી ને એ લાકડી લઈને સંતના માથામાં ફટકારી જોરથી, અને માથામાં ફટકારી એટલે એમાંથી રક્ત વહેવા લાગ્યું. પેલા સંતો ત્યાં ઢળી પડ્યા. એક ઘડી પર્યંત એમને મૂર્છા આવી ગઈ. પછી જ્યારે જાગ્રત અવસ્થામાં આવ્યા ત્યારે એ પોતાના ઘાવને વ્યવસ્થિત કરતા થકા ત્યાંથી ચાલી નીકળ્યા અને દૂર જઈને એક વૃક્ષ નીચે બેસી ગયા અને ભગવાન શ્રી હરિને મનોમન પ્રાર્થના કરવા લાગ્યા કે પ્રભુ, આ વ્યક્તિને તમે સદબુદ્ધિ આપજો. બસ ખાલી એણે એટલો સંકલ્પ કર્યો ને ત્યાં જ પેલા ખેડૂતના અંતકરણની અંદર પ્રેરણા થઈ. એ મનોમન વિચાર કરવા લાગ્યો કે પેલા સાધુ તો મને યોગ્ય ઉપદેશ આપતા હતા અને એવા સાધુને મેં માર્યા, એણે મારું શું અનિષ્ટ કર્યું? હું અજ્ઞાની જીવ આ સંસારની અંદર ભટકી રહ્યો છું, એણે સંસારમાંથી મને ઉગારવાને અર્થે ઉપદેશ આપતો, પરંતુ મેં એમને લાકડી ફટકારી. એને પોતાની કરણીની ઉપર એટલો બધો પશ્ચાતાપ થયો કે એ સાથી મૂકીને પેલા સંતની પછાડી દોડ્યો અને થોડે દૂર ગયો ત્યાં એને પેલા સંત દેખાયા અને જઈને એ એના ચરણની અંદર આળોટવા લાગ્યો અને સંત પ્રત્યે બોલ્યો કે બાપજી, મારા અપરાધને ક્ષમા કરો, મારી ભૂલ થઈ ગઈ. ત્યારે પેલા સંત જે વાસ્તવની અંદર સાધુ હતા અને ક્ષમાવૃત્તિવાળા હતા, એણે પેલા ખેડૂતને કહ્યું કે ભાઈ, મેં તારો અપરાધ તો ક્યારનો ક્ષમા કરી દીધો છે, તો એની ચિંતા ન કર. પછી એણે પેલા સંતના ઘાને સાફ કર્યો, એના પર પાટાપિંડી કરી અને પછી એ ખેડૂત કહે કે બાપજી, અમને ભગવાનના શરણમાં લેવો, અમને વર્તમાન ધરાવો. અને સંતે એને વર્તમાન ધરાવી દીધા અને ઉદ્ધવ સંપ્રદાયના ધારા ધોરણ વિશે એને થોડો ઉપદેશ આપ્યો અને પછી પેલા સંત હતા એ ગંતવ્ય માર્ગ ઉપર જતા રહ્યા. આ પ્રમાણે સાચી ક્ષમા સામેવાળાના અંતકરણને ગરમોડી નાખે છે. પરંતુ સાધુ થઈને જો ક્ષમાભાવ રાખવાના ન આવે અને કોઈ દુષ્ટ પ્રકૃતિનો મનુષ્ય મારવા માટે આવતો હોય અને એને સામે ચાલીને જો મારવામાં આવે તો એનાથી સાધુતા ભંગ થઈ જાય છે. ખોખરા મહેમદાવાદની અંદર લોલંગર બાવાની જમાતની સાથે ભગવાન સ્વામિનારાયણના પાર્ષદોનું ઢીંગાણું થયું. સુરા ખાચર, દાદા ખાચર, અલૈયા ખાચર, માચા ખાચર જેવા સુરવીર અને ક્ષત્રિય હરિભક્તો જે છે એ સંતોની ઉપર થતા અત્યાચારને સહન નથી કરી શકતા અને એ લોકોએ પોતાના હથિયાર સંભાળ્યા છે. યુદ્ધનું રણસિંગું ફૂંકાયું છે. ભગવાન શ્રી હરિના પાર્ષદોએ હથિયાર સંભાળેલા છે અને એક નાકેથી પેલા બાવાઓને કાપવાની શરૂઆત કરી છે. હવે આ તો બધા યુદ્ધની તાલીમ લઈ ચૂકેલા હતા, એની સામું પેલા લોકો કેવી રીતના ટકી શકવાના? અને એમાં પણ સુરા ખાચર તો 8 ફૂટના અને 300 કિલો વજનના, એ તો કોઈ તલવાર મારે કોઈના પેટીને તો એક સાથ એક જ હાટે આમ એને ઉચકી નાખે. તો યુદ્ધના મેદાનની અંદર એને તલવારની પણ જરૂર નથી, પણ એનો હાથ જ ગદા જેવો હતો, એક જ હાથ મારે એટલે પૂરો પેલો. હવે આ પ્રમાણે યુદ્ધનું રણસિંગું ફૂંકાયું ને તો એ સંતોની મંડળીની અંદર એક વેરાભાઈ નામના સંત બેઠેલા હતા, એક ક્ષત્રિય વર્ણના. અને યુદ્ધનું રણસિંગું ફૂંકાયું એટલે એને સુરાતન ચડી ગયું, એટલે એ પણ તલવાર લઈને યુદ્ધના મેદાનની અંદર કૂદી પડ્યા અને કેટલાય વૈરાગીઓના મસ્તકને એના ધડ પરથી ઉતારી લીધા. પરંતુ એ ઢીંગાણાની અંદર વેરાભાઈનો એક કાન કપાઈ ગયો. યુદ્ધ પૂર્ણ થઈ ગયું. બધા ક્ષત્રિય સુરવીરો ભગવાન શ્રીહરિની પાસે આવ્યા. ભગવાન શ્રીહરિએ મનોમન વિચાર કર્યો કે ભાઈ, પૃથ્વીનો ભાર ઉતરી ગયો. એવા સમયની અંદર ભગવાન શ્રીહરિની દ્રષ્ટિ વેરાભાઈની ઉપર પડી. ભગવાન શ્રીહરિ વેરાભાઈને કહે છે કે વેરાભાઈ, તમારો કાન કેવી રીતના કપાયો? ત્યારે વેરાભાઈ બોલ્યા કે પ્રભુ, યુદ્ધનું રણસિંગું વાગ્યું એટલે ક્ષત્રિય સ્વભાવ પ્રમાણે મને સુરાતન જડ્યું અને એમાં પણ યુદ્ધની અંદર ઝંપલાવી લીધું અને એ ઢીંગાણાની અંદર કેટલાકને મેં પરલોકવાસી કરી દીધા, પરંતુ મારો કાન કપાઈ ગયો. ભગવાન સ્વામિનારાયણ કહે છે કે વેરાભાઈ, તમે આ ગલત કર્યું.
સાધુનો સ્વભાવ આવો ન હોય. સાધુ તો ક્ષમાવૃત્તિવાળા હોય. એ કાર્ય પાર્ષદોનું હતું, તમારું ન હતું. માટે હવે આ ભગવા વસ્ત્ર કાઢી નાખો અને તમે શ્વેત વસ્ત્ર ધારણ કરી લો, કારણ કે તમે હવે સંતની મંડળીમાં ક્યારેય પણ રહી ન શકો. ભગવાન શ્રી હરિએ આ પ્રમાણે કહ્યું એટલે વેરાભાઈની ઈચ્છા ન હતી, છતાં પણ એણે ભગવા વસ્ત્ર કાઢવા પડ્યા, કારણ કે સાધુ થઈને કોઈક વ્યક્તિનું તાડન કરે એ ભગવાન શ્રી હરિને માન્ય ન હતું. અનાદિનો જે આપણો સનાતન ધર્મ છે અને એની અંદર ત્યાગાશ્રમીઓના જે ધર્મ બતાવેલા છે એ ધર્મનું વેરાભાઈએ ઉલ્લંઘન કરી દીધેલું હતું અને ભગવાન શ્રીએ તત્કાલીન સાધુને દીક્ષા ઉતારાવી દીધી અને શ્વેત વસ્ત્ર પહેરાવીને પાર્ષદ તરીકે રાખ્યા. અને સાધુએ કોઈનું તાડન કરવાનું નથી. ગાંદલા ગામના મૂડીબાઈ જેઓ સત્સંગી થયા એ પહેલા એ ગાંદલા ગામના દુષ્ટોની ચરામણીથી સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયીઓના તથા સંતોના દ્વેષી થઈ ગયા હતા. સ્વામિનારાયણનું નામ દે કે સ્વામિનારાયણના સાધુ જુએ ને તો એ ક્રોધાયમાન થઈ જાય. જ્ઞાતિએ કરીને એવો કુંભાર હતા. એક સમયની વાત હતી, ગાંદલા ગામની અંદર એક સંતનું મંડળ આવ્યું અને એ મંડળ ગામની બહાર રોકાયું અને સંતો ભિક્ષા માગવાને અર્થે ગામની અંદર ફરતા હતા. કારણ કે પહેલાં તો માધુકરીએ કરીને જ સંતો પોતાનો નિર્વાહ કરતા હતા. માધુકરી એટલે ભિક્ષા. તો એ ફરતા ફરતા આ મૂડીબાઈના ઘર પાસે આવ્યા. તે સમયે આ મૂડીબાઈ શ્વેત માટીથી પોતાના મકાનને ગોળ કરતા હતા, એટલે કે લીપતા હતા.
એટલે એમના હાથની અંદર એક પોતું હતું. સંતો એના ઘર પાસે આવ્યા અને બોલ્યા કે ભિક્ષામ દેહી, ભિક્ષામ દેહી, ભવતી ભિક્ષામ દેહી. આ પ્રમાણે જ્યાં ભિક્ષાનો સાદ સાંભળો એટલે મૂળીબાઈનું મગજ ગયું અને હાથની અંદર જે પોતું હતું ને એ પોતું લઈને સંતની ઉપર ઘા કર્યો કે મારા પીટિયાઓ લેવા ભિક્ષા. સંતોએ એનો માર જે છે, એનો જે વાર જે છે એનાથી પોતાને બચાવી લીધા, પરંતુ એણે ભિક્ષાની અંદર જે પોતું આપ્યું ને એ પોતું એ લોકોએ લઈ લીધું અને લઈને એ લોકો પોતાના મુકામ પર આવ્યા. અને મુકામ પર આવી એ પોતાને સર્વપ્રથમ તો ધોઈ નાખ્યું. એની અંદર જે મેલ હતો ને એ બધો મેલ નીકળી ગયો, એટલે પોતું જે છે એ શુદ્ધ થઈ ગયું. પછી એને સૂકવી દીધું અને સુકાઈ ગયું પછી એમાંથી એક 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 તાતણાઓ જે છે એ કાઢ્યા અને એની વાત બનાવી, ઘીમાં બોળી ઠાકોરજીની સન્મુખ એ વાટ પ્રગટાવી. અને સંતોએ ભગવાન શ્રી હરિને પ્રાર્થના કરી કે હે પ્રભુ, અમોને પોતું મારનારા બહેનનું કલ્યાણ કરજો અને એને સદબુદ્ધિ આપજો. અને જેમ જેમ પેલી વાટ બળતી ગઈ તેમ તેમ પેલી બાજુ મૂડીબાઈનું અંતકરણ જે છે એ પીગળવા લાગ્યું. એનું અંતકરણ જે દ્વેષપૂર્ણ હતું એ આજે અત્યંત નિર્મળ થઈ ગયું છે. એ મનોમન વિચાર કરવા લાગ્યા કે મેં વગર વાંકે સાધુને પોતું મારી એનો તિરસ્કાર કર્યો અને આ પ્રકારે કરી અમે તો સાધુનો અપરાધ કરી દીધો. હવે કાલે જો એ સાધુ મારા દ્વારે આવશે ને તો હું એ લોકોને ભરપેટ ભિક્ષા આપીશ. બીજે દિવસે એ જ સંત ભિક્ષા માંગતા માંગતા એના ઘર પાસે આવ્યા અને પુનઃ એના ઘર પાસે આવી સાદ પાડવા લાગ્યા કે ભિક્ષામ દેહી, ભિક્ષામ દેહી, ભવતી ભિક્ષામ દેહી. આ પ્રમાણે સાદ પાડ્યો એટલે મૂડીબાઈએ પોતાના 12 વર્ષના દીકરાને પોતાની પાસે બોલાવ્યો અને એને કહ્યું કે આ લોટનું વાસણ જે છે એ ઉચક અને પેલા સાધુના ભિક્ષાપાત્રની અંદર ઠાલવી આવો અને એને કહેજે કે કાલે મારી માતાથી અપરાધ થઈ ગયો છે, એ અપરાધ બદલ આપ એને ક્ષમા કરજો અને એના પર પ્રસન્ન રહેજો. આ પ્રમાણે કહી મૂળીબાઈએ પોતાના બાળકને એ સાધુની પાસે મોકલ્યો અને જઈને પેલા બાળકે સાધુની જોડીમાં બધો લોટ નાખી દીધો અને પોતાની માતાએ જે પ્રમાણે કહ્યું હતું એ પ્રમાણે બધી વાત કરી. એની વાત સાંભળી પેલા સંત બોલ્યા કે બેટા, તારી માતાના અપરાધને તો મેં ક્યારના ક્ષમા કરી દીધા છે, માટે એને કહેજે કે તું પણ ભગવાન સ્વામિનારાયણનું શરણું સ્વીકારી પ્રેમપૂર્વક ભગવાનનું ભજન કરજે. આટલું કહી સંત જે છે એ પોતાના ગંતવ્ય સ્થાન પર જતા રહ્યા. કહેવાનું તાત્પર્ય એ છે કે પેલા સંતે પોતું મારનારા મૂડીબાઈમાંથી પણ ગુણ લીધું કે ભલે પોતું માર્યું તો કંઈ વાંધો નહીં, એ પોતું છેલ્લે ઠાકોરજીની વાતના કામમાં તો આવી ગયું. અને એણે એની વાત બનાવી, ઠાકોરજીની સન્મુખ દીવો પ્રગટાવ્યો, તો પેલી બાજુ મૂડીબાઈનું અંતઃકરણ જે છે એ પણ પીગળી ગયું હતું. આ પ્રમાણે ભક્તો સંતો જે છે એ હંમેશા ક્ષમા ભાવથી જ દીપે છે, પરંતુ સામેવાળો તિરસ્કાર કરતો હોય, અપમાન કરતો હોય ને એ સામું તિરસ્કાર કરતો હોય, અપમાન કરતો હોય, એનાથી એ સાધુતા દીપતી નથી. માટે ભગવાન સ્વામિનારાયણે અહીં જે 201મા શ્લોકની અંદર સંતોના ધર્મોની અંદર જે પ્રમાણે કહ્યું છે એ જ પ્રમાણે સંતોએ રહેવાનું છે તથા બ્રહ્મચારીએ રહેવાનું છે.